નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 24 તારીખ, ચોથો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો ધાણા અને ધાણીની આવક વિશે વાત કરીએ તો આજે ફરીવાર મિત્રો 6000 ગુણીની ધાણા અને ધાણીની આવક નોંધાઈ છે. આજે પણ આવક તો સારી જ છે મિત્રો. અને હાલ હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જે આ નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે મિત્રો, ત્યાં જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ છે. અત્યારે ડબલ હરાજીનું કામકાજ ચાલુ છે. જોઈ શકો છો પાછળનો ભાગ જે મિત્રો રહ્યો ત્યાં કમ્પ્લીટ થઈ ગયો છે, તોલાટ ચાલુ થઈ ગયો છે અને અત્યારે મિત્રો હાલ આટલું જ બાકી છે. તો ચાલો મિત્રો જાણી લઈએ વિડીયોમાં આજે કેવા રહેલા છે ધાણા અને ધાણીના ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો.
25, 2400, 25, 2500, 2500, 2476માં મિહિરગઢ, 2476.
2476 મિત્રો, જો ક્વોલિટી માલ છે, 2476 ભાવ બોલાયો છે. ક્વોલિટી અમે જોયું મિત્રો આપણે કેવી છે.
પછી કે આના હું
2476, 2476 ભાવ થયો છે. સુપર કલરવાળી ધાણી છે અને સુપર ચોખ્ખી, એકદમ ચોખ્ખી છે. જોઈ શકો છો 2476. આ ક્વોલિટીના મિત્રો અમુક જ વકલ અત્યારે આવી રહ્યા છે, બહુ આવા વકલ જોવા મળતા નથી, અમુક જ વકલ છે. જોઈ શકો છો આ ક્વોલિટી માલ છે, આનો ભાવ જોવા મળે છે 2476. બેસ્ટ ક્વોલિટી છે, નંબર 1 મોતી દાણો.
એક લાખજો એક.
1600, 1600 પૂરા, 1600 પૂરા થયા છે. ધાણા છે મિત્રો, 1600 પૂરા થયા છે. જોઈ શકો છો 1600 પૂરા, 1621, 1621 ધાણા છે, 1621 ભાવ થયો છે. થોડાક કલરમાં મીડિયમ. 1300 થયા છે, 1300 ભાવ થયો છે. ધાણા છે નવા ધાણા, ખાખી કલરમાં 1300.
8 70, 80, 90, 13 81 લેખ 13 81.
1381 ધાણા છે, ખાખી કલરમાં ધાણા છે, અમુક જ કલરવાળો દાણો જોવા મળી રહ્યો છે.
50, 15 50,
1551, 1551 ભાવ થયો છે. જોઈ શકો છો 1551 ધાણા છે.
1800, 1800 પગે નથી લાગવું ભાઈ હવે. 18 25, 50,
1826, 1826 ભાવ થયો છે. કલરવાળી ધાણી છે, થોડીક મિત્રો જોઈ શકો છો ભૂખરી થઈ ગઈ છે, બાકી એકદમ સારી કલર દેખાય છે.
1600 રૂપિયા, 1600.
25, 1650. ના ના, તમારા નથી. 1650, 75. હવે આ 1651માં લખજે.
1651 ધાણી છે, 1651 ભાવ છે, જોઈ શકો છો. થોડીક કલરમાં મીડિયમ છે.
1431માં મહી કરજે, 1431માં.
1431 ધાણા છે, 1431 મીડિયમ કલરમાં.
1300.
1276, 1276 ભાવ છે, મીડિયમ ક્વોલિટી 1276 ધાણા છે. મિત્રો, તમે જે આગળ ધાણા અને ધાણીના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા મિત્રો. બજાર તો એમના જ છે. જે સુપર મિત્રો ક્વોલિટીનો વકલ આવ્યો હતો ધાણીનો, તેના વિડીયોમાં તમે ભાવ જોઈ લીધા મિત્રો. એ પ્રમાણે મિત્રો ક્વોલિટી માલમાં એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. બજાર તો એ સ્થિર જ છે, જે એવરેજ બજાર તમે વિડીયોમાં જોઈ લીધું એ પ્રમાણે જ છે. ને.